નમસ્કાર મિત્રો, એક ગુજરાતી ગઝલ રજૂ કરું છું. ગામની ભાગોળે ફરવા આવ તું, ગામની ભાગોળે ફરવા આવ તું, લાજ છોડી આજ મળવા આવ તું. ગામની ભાગોળે ફરવા આવ તું, લાજ છોડી આજ મળવા આવ તું, ગામની ભાગોળે ફરવા આવ તું. દૂર કર ફરિયાદ કે તું સંયમી, દૂર કર ફરિયાદ કે તું સંયમી, બંધ તોડી દે છલકવા આવ તું, બંધ તોડી દે છલકવા આવ તું, ગામની ભાગોળે ફરવા આવ તું. વાંસળી મનડાની વાગી જાય જો, વાંસળી મનડાની વાગી જાય જો, વાંસળી મનડાની વાગી જાય જો, વાંસળીના સૂર બનવા આવ તું, ગામની ભાગોળે ફરવા આવ તું, લાજ છોડી આજ મળવા આવ તું. પ્રેમના છે ભાવ મારા ધોધશા, પ્રેમના છે ભાવ મારા ધોધશા, પ્રેમના છે ભાવ મારા ધોધશા, ધોધના મારાને ખમવા આવ તું. પ્રેમના છે ભાવ મારા ધોધશા, ધોધના મારાને ખમવા આવ તું, ગામની ભાગોળે ફરવા આવ તું. આગ છે આ પ્રેમ મીઠી આગ છે, આગ છે આ પ્રેમ મીઠી આગ છે, ઠાર મારી આગ ઠરવા આવ તું. આગ છે આ પ્રેમ મીઠી આગ છે, ઠાર મારી આગ ઠરવા આવ તું, ગામની ભાગોળે ફરવા આવ તું. જે તરે તે મેળવે સંતોષ તટ, જે તરે તે મેળવે સંતોષ તટ, પ્રેમના સાગરમાં તરવા આવ તું. જે તરે તે મેળવે સંતોષ તટ, પ્રેમના સાગરમાં તરવા આવ તું, ગામની ભાગોળે ફરવા આવ તું, લાજ છોડી આજ મળવા આવ તું. ને જે નમે છે તે ગમે છે સત્ય છે, જે નમે છે તે ગમે છે સત્ય છે, આ જગતમાં સૌને ગમવા આવ તું. જે નમે છે તે ગમે છે સત્ય છે, આ જગતમાં સૌને ગમવા આવ તું, ગામની ભાગોળે ફરવા આવ તું, લાજ છોડી આજ મળવા આવ તું. અને છેલ્લો કે ધન્ય થાઉં પ્રેમ તારો મેળવી, ધન્ય થાઉં પ્રેમ તારો મેળવી, ધન્ય થાઉં પ્રેમ તારો મેળવી, મુજ અભણને ધન્ય કરવા આવ તું. ધન્ય થાઉં પ્રેમ તારો મેળવી, મુજ અભણને ધન્ય કરવા આવ તું, ગામની ભાગોળે ફરવા આવ તું, લાજ છોડી આજ મળવા આવ તું.
તમે મને સાંભળ્યો, તમારા સૌનો ખૂબ ખૂબ આભાર. ગમી હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો, આ વિડીયોને લાઈક કરજો અને હા, બેલ આઇકન બટન જે છે એ પણ દબાવી દીજો કે જેથી તમને નોટિફિકેશન મળતા રહે. ફરી એકવાર આપ સૌનો ખૂબ ખૂબ આભાર.